હાલો યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં ને? તો મજામાં જ હશો. જય શ્રી કૃષ્ણ, જય માતાજી. તો આજ તો જો નાહી ધોઈને વહેલા તૈયાર થઈ ગયા છે. નાહી ધોઈને વહેલા તૈયાર થઈ ગયા છે, કેમ કે આજે હાર્દિકના પપ્પાને રજા થવાની છે અને હાર્દિકના પપ્પા 10 દિવસ પછી ઘરે આવવાના છે દવાખાનેથી, ને અમે તો એની વાટ જોઈ છે. ને હાર્દિકભાઈ છે ને રિહાઈન હુતા છે, કેમ કે હું એને 2 દિવસથી લબડાવું છું કે આજ તાર પપ્પા આવશે, કાલ આવશે, ને એમે દવાખાને જાવું હતું, એને મેં જવા જ નથી દીધો, કેમ કે અહીંયા કેટલા દર્દી હોય, પછી એને એમેય મજા નહોતી, પછી માઈને મજા આવી છે, લઈને પાછો શેપ લાગ્યો હોય તો, એટલે મેં કીધું દવાખાને તો જવા જ નથી દેવો. એટલે ભાઈ છે ને રોજ વેન કરે છે ને આજ તો એ રિહાઈ હુઈ ગયો. એ કહે કે નહીં, તું ખોટું બોલશો, નથી આવવાના એમ, તું રોજ કહેશો. તે આમ જો એ રિહાઈ હું તો જો તમે અહીંયા આમ જો એને પપ્પા પાસે જાવ. બોલો કાના.
મમ્મી, મારા પપ્પા પાસે જવા દે.
હા. નહીં, આમ જો આજ આવવાના જ છે પાક્કું.
હું ફોન કરીને જ પૂછી લઉં, તું આજ આવે કે કાલ આવે એમ કરું કે.
હા, ફોન કરીને પૂછજો, આગળ આવવાના જ છે. આગળ મને સવારમાં જ ફોન આવ્યો કે છે ને આજ તો છે ને 10 વાગશે ને તાર રજા થઈ જાહે એમ ફોન આવ્યો તો ફેમિલી. તો જો 11 વાગે ને તો કે હું ઘરે હશું, આવી જ જાય ઘરે એમ. હાર્દિકના પપ્પાનો, હાર્દિક જો પપ્પાને ફોન કરે છે.
હેલો,
આવ્યો?
ક્યારે આવશો?
લાઉડ સ્પીકર કર.
હેલો, ક્યારે આવશો?
ક્યારે આવશો? આજ આવી જાઓ ને. હાર્દિક ને હાસુ નથી માનતો, બોલો.
એ હા. એ હા.
જો રાજી થઈ ગયો, આવવાના છે હાર્દિક ના પપ્પા. હાસુ ને મારું કાના?
હા.
હે?
હા.
હારું હાલો, તો વાટ જો હાર્દિકભાઈ ક્યારે આવવાના છે?
હા.
હા, તો હાર્દિક જો અમારે એના પપ્પાની વાટ જોવે છે, તો ફેમિલી આગળ આવી જાહે, પછી મળાવીએ એને કા ઘણા દિવસ પછી આવવાના છે, કેમ કે યાદ બહુ આવે છે હાર્દિકભાઈને અમારે. જો.
મમ્મી, ફોનમાં 11 વાગી જશે, હું જોઈ આવું.
હારું, હાર્દિકભાઈ જો એના પપ્પા આવે એમ જોવા જાય છે. હા, તો ફોન બંધ કરી દે હાર્દિક હવે.
મમ્મી, પપ્પા આવે છે.
હે?
હા.
ક્યાં જોઈએ તો આવે છે?
પપ્પા આવે છે.
ક્યાં દેખાડો? હાલો, હાર્દિક ના પપ્પા આવવાના છે, એમાં જ રજા થવાની છે. જો આવી ગયા કા?
હા.
હાર્દિક અમાર વાટ જોતો છો, જો આવી ગયા હો. હાર્દિક કયું ને દાદરમાં જાય, ઘરે આવે, ફોન જોતા જોતા યાદ આવે કા? તો જો હાર્દિક ના પપ્પા આવી ગયા છે. હા, સડી ગયો બોલો કા? પોરો ખાઈ લ્યો. હાર્દિક આવી ગયા ને?
હા
જો હાર્દિક ના પપ્પા આવી ગયા છે ને હાર્દિકભાઈ ઠેલી ખોળે છે.
મમ્મી,
ઈ કે ભાગ લેવા છે, ઈ ભાગ લેવા થોડા જતા, દવાખાનાની ઠેલી છે કાના ઈ.
કેટલી છે મમ્મી? આમ જરા કેટલી મોટી થેલી આવતી.
હા, એની અંદર બીજી ઠેલી હે,
આની અંદર એ એક થેલી છે. નહીં, એની અંદર ફાઇલ
એમાં દવા છે, એમાં કઈ ખાવા નથી કાના, ફાઇલ છે એની જો દવાખાનાની.
ફાઇલ છે.
હા, આ દવાખાને ગયા હતા ઇટાલિયા.
ઇટિયાલા મેજિકા.
હા, હવે કાંઈ નથી હાર્દિક, તને વાંચતા આવડે?
हाँ,
હવે તાર છે ને તાર વસંત તાર પપ્પા પાસે જ રહેવાનું છે 2-3 દિવસ સુધી.
अब इसमें ખોડતા,
એમાં દવા હશે.
इसमें दवाइयाँ देखो भाई,
ઠેલાવી તો હાર્દિક કેટલી દવા છે જો તો. ઓહો હો,
देखो भाई, देखो भाई,
કેટલી બધી દવા આપી જો.
और है इसमें अंदर देखो.
જઈ આવીને હુઈ ગયા છે અને મજા નથી, કેમ કે હમણાંથી ખાધું નથી કે એટલે અણશક્તિ દાદર સડે ને તાસ પૂરો થઈ જાય.
આ અંદર એ દવા, આ અંદર એ મમ્મી દવા છે.
હુઈ ગયા છે. હા, હારું હાલો, તાર ભણવા નથી જવાનું હવે?
હારી નો
હે, તાર ભણવા જવાનું છે હો, રજા નથી, જવાનું છે.
રજા છે, રજા
એને પપ્પા આવી ગયા ને હવે એટલે આજ રજા આવી ગઈ કા? નહીં, રજા નથી હો, જવાનું જ છે. હારું હાલો,
રજા છે નીચે
જાવું નથી.
પૂછ લે ફોન કરીને
જો નાઈ ધોઈને ફ્રેશ થઈ ગયા છે. હવે એને છે ને મોસંબીનો રસ પીવો છે ને, તે મોસંબીનો રસ લેવા જવાનું છે કા? મોસંબીનું જ્યુસ પીવાનું છે ને, તો મોસંબીનું જ્યુસ લેવા જવાનું છે. તો જ્યુસ ડોક્ટરે પીવાનું કીધું, હમણાં અનાજ થોડું થોડું ખાવાનું કીધું કા? તો એને જવાનું છે. જો તૈયાર થઈ ગયા છે નાઈ ધોઈને કા?
दो ग्लास.
20 रुपये दे दो, बोतल ले जाते कहीं से। आओ पापा पैसा ले ले, चली बोतल ले। चला पैसे ना निकल आई।
હાલો, હાર્દિકના પપ્પા જો આવી ગયા છે રસ જ્યુસ લઈને કા? જ્યુસ લઈને ઘરે આવી ગયા છે. અને હાર્દિકભાઈ જો અમારે બેસી ગયા છે જ્યુસ પીવા કા હાર્દિક?
હા.
જો અમે 3 ગ્લાસ લઈ લીધા, ત્રણેયનો એક એક કા. પેલા તો જ્યુસ પીવાનું છે મોસંબીનું.
આ કેનું જ્યુસ છે મમ્મી? આમ શેરડીનું લાગે.
હે તાર પપ્પાને જો એ દાદરા સડીને આવ્યા તે હા સડી ગયો, તે પોરો ખાય છે. હાર્દિકભાઈ દે રસ કા. આ ત્રણેય ગ્લાસમાં નાખો. હાલો, જો તાર પપ્પા આવ્યો ન કરી ઢોળ છે.
તારે પીવાનો હતો તો ના પાડતો હતો, મને ક્યાં ભાવે?
હું તો આ પાડતા હતા.
<laughs>
એવું મન ન ભાવે એમ કે.
આ પાડતા હતા.
હવે મજા આવશે કા?
એક ગ્લાસ ફૂટી જાય.
મજા આવશે ને? તો કેટલો મસ્ત રસ છે કા?
શેરડીનો છે.
સેવડીનો રસ છે એવું લાગે, પણ મોસંબીનો છે.
ના આપી દો.
પીવાઈ ગયો હોતે ગ્લાસ? હે <laughs>
એમાં થોડી વાર લાગે. વાટે ગયો શેષ કરવા. હાલો હવે.
હાલો હવે
યસ.
ચિયાસ. હાલો ચિયાસ. તો ફેમિલી આવી જાવ. હાલો રસ જ્યુસ, મોસંબીનું જ્યુસ પીવા. પી લે, થોડીક શક્તિ આવે ને કા હાર્દિક? એને પપ્પાને આયરો અમારે થોડીક શક્તિ આવી જાય, એને તો નથી, અમારે થોડી કમજોરી આવી ગઈ છે એની બળતરા કરી કરીને, એટલે રસ પીવો જરૂરી છે કા? જો પેલા પીવાઈ ગયો હે, વયા હોય ગયા. જો હું તો હજી પીવું છું, બોલો. જો જો હાર્દિકના પપ્પા છે ને ખાવા બેસી ગયા છે નાસ્તો કરવા કા?
શાન પાવ.
સાન પાવ. હા, એ પાવ ખાવાના છે ને.
હાલો તમે આવી જાઓ બધા ખાવા.
હા ને હાર્દિકભાઈ તમારે શું ખાવાનું છે?
ભાખરી.
ભાખરી. તો હાર્દિકભાઈની ભાખરી બને છે. જો લોટ બાંધી દીધો છે, તાવડી મેકી દીધી છે ને આગળ હાર્દિકભાઈ છે ને એને પપ્પા એ બેસી ગયા છે.
સાતો દે.
આપો આપો, હાલો બની જાય એટલે હો.
સાતો.
જો ફેમિલી હાર્દિકના પપ્પા ખાવા બેસી ગયા છે કા ઘણા સમય પછી.
ગોળ તેલ
ગોળ ને તેલ ખાય છે, જરી જરી શાક રોટલી એવું ખાય છે.
દહીં.
ને જો અમે બધા આજ તો હારે ખાવા બેસી ગયા. જો વિશાલ, કાજલ, હાર્દિક કા?
સાસમાં મમ્મી, સાસમાં દહીં નાખીને ખાય.
હા, એને એવું જ ખાવાનું કીધું કા ના. તું શું ખાશો ઈ મને કે. હાર્દિકભાઈ જો અમારે છે ને રોટલી, ભીંડાનું શાક, છાશ, કેટલું બધું ખાય છે હાર્દિક.
હું રોટલી, ભીંડાનું શાક, દહીં, સાસ.
તો ફેમિલી જો બધા આજ છે ને ઘણા સમય પછી આજ બધા હારે ખાવા બેસી ગયા છે કા હાર્દિક? કેટલા દિવસથી હારે ખાધું જ નથી બોલો. સારું હાલો, વિડીયો બહુ લાંબો થઈ ગયો છે અને કેવો લાગ્યો વિડીયો લાઈક કરી દેજો, શેર કરી દેજો અને અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.
રોટલી મતલબ.
તો મળીએ બીજા વિડીયોમાં. તો જય માતાજી બધાને.